ફાઇનલી ગાઈઝ, આપણે હરીભાઈની ચા લઈ દીધી છે અને ચા એકદમ બેસ્ટ છે, ક્વોલિટી સારી છે. તો ગાઈઝ, આપણે આ ચા એટલે સ્વાદ માટે તો કોઈ લાવી નહીં એટલી બધી, પણ ક્વોલિટી સારામાં સારી છે, કોઈ ખોટી નથી. આ ચા લવરાય. અને મેં એટલા માટે લાવી છે કે જે આપણે SB Hindustani ટીમ આપણે વૃદ્ધ આશ્રમ બનાવે છે, એટલે એમાં થોડો ટેકો પણ થાય અને ચાય પણ સારી છે. તમે પણ ના લાવતા હોય તો લાવો મિત્રો. અને મિત્રો, આપણે હાલ તો મેં 250 ગ્રામ લાવી છે ચાપત્તી. તમે 250 ગ્રામ લાવો, ના કે 500 ગ્રામ લાવો, ના કે કિલો લાવો, પણ લાવો ખરી મિત્રો, જેવી તમારી ઈચ્છા. પણ મિત્રો, આપણે ફૂલની તો ફૂલની પાંખડી મિત્રો, આપણે ગરીબ છીએ, આપણે એટલો બધો ટેકો તો ના કરી શકીએ આપણે વૃદ્ધ આશ્રમમાં, પણ જે આપણે જોતી વસ્તુ છે એ તો પણ આપણે ખરીદી શકીએ. એટલે આપણે થોડા ઘણો ટેકો એમાંય થઈ જાય. અમને ચાપત્તી પણ સારી છે. એટલે મિત્રો, તમે આ લાવો અને વૃદ્ધ આશ્રમમાં થોડો ઘણા ટેકો થાય. ઘણામાં ઘણો શેર કરો અને ચાપત્તી પણ વાપરો અને આ વિડીયો SB Hindustani ટીમને પહોંચાડો. આ વિડીયો કેવો લાગ્યો બધા SB Hindustani ટીમ કમેન્ટ કરજો. જય માતાજી.